સુરતવાસીઓના આરોગ્ય સાથે મનપા રમી રહ્યું હોય તેવું લાગે છે. રોજ 50 ટન ગાર્ડન વેસ્ટ સળગાવી ધુમાડો ફેલાવે છે એસએમસી. રાંદેરના કોમન પ્લોટ એ ઝેરી ડમ્પિંગ યાર્ડ બની ગયા હોય તેવું લાગી રહ્યું છે. ગાર્ડન વેસ્ટનો નિકાલ ખાતર બનાવીને કરવાના બદલે સળગાવીને કરવામાં આવે છે. ઘરોમાં પ્રવેશતા ઝેરી ધુમાડાથી સ્થાનિકોમાં ભારોભાર રોષ છે. ઓનલાઈન અરજીઓના ઢગલા થાય પરંતુ કાર્યવાહી ઝીરો છે. 2023માં કરાયેલી મોટી વાતો સામે 2025માં ખાલી ને ખાલી ધુમાડો. નિયમ વિરુદ્ધ એસએમસી જાહેરમાં ગાર્ડન વેસ્ટ સળગાવી રહ્યું છે. એસએમસીની લાપરવાહીથી લોકોનું આરોગ્ય જોખમમાં મુકાયું છે. ઝેરી ધુમાડાના વિડીયોઝ પણ કેટલાક વાયરલ થયા છે અને આ ઘટનાના દ્રશ્યોથી લોકોમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. સુરતવાસીઓનું આરોગ્ય જોખમમાં હોય તેવું લાગે છે.
છે. પણ એક બાજુ કાગળ પર સ્વચ્છતા અને એક જમીની હકીકત એ આખી અલગ છે. આપ જોશો તો કચરાના ઢગલાઓ, આવા ગાર્ડન વેસ્ટના ઢગલાઓ આપને દરેક ઝોનમાં જોવા મળે છે. તેનો યોગ્ય નિકાલ થતો નથી.
આમ તો જોવા જઈએ તો આખા સુરત શહેરમાં પર ડે 50 મેટ્રિક ટન જેટલો ગાર્ડન વેસ્ટ આવે છે. તો એ બધો વેસ્ટ છે તે જે તે ઝોન, અત્યારે આપણા 9 ઝોન છે, તે નવે નવ ઝોનના પ્લોટમાં ભેગો કરવાનો થાય. ભેગો કરી ને ખજૂરમાં જે ડિસ્પોઝલ પ્લાન્ટ છે ત્યાં એને મોકલવાનું થાય છે.
સ્વચ્છતામાં દેશમાં પ્રથમ ક્રમે આવનાર સુરત મહાનગરપાલિકા પાસે ગાર્ડન વેસ્ટના નિકાલની કોઈ વ્યવસ્થા નથી. વર્ષોથી જે પ્રકારે ગાર્ડન વેસ્ટનો નિકાલ કરાતો હતો, એટલે કે ગાર્ડન વેસ્ટ એટલે કે ઝાડ પાન અને ડાળીઓ જે નીકળતી હોય છે બાગ બગીચાઓમાં અને લોકોની સોસાયટીઓમાંથી, તેને સળગાવીને વર્ષોથી તેનો નિકાલ કરાતો હોય છે. અને આ જ પ્રકારે વર્ષો બાદ પણ સુરત મહાનગરપાલિકા પાસે કોઈ પણ પ્રકારની ટેકનોલોજી આ ગાર્ડન વેસ્ટના નિકાલ માટે નથી. આ સીધા મારી પાછળના જે દ્રશ્ય છે, મોટા મોટા જે ઢગલાઓ જોઈ રહ્યા છો તે સુરત મહાનગરપાલિકાના એક રાંદેર વિસ્તારના કોમન પ્લોટના છે. હોસ્પિટલ અને ફાયર સ્ટેશન બનાવવા માટે રજિસ્ટર આ જે ખાલી જગ્યા છે તેનો ઉપયોગ હાલ ગાર્ડન વેસ્ટના નિકાલ માટે કરવામાં આવી રહ્યો છે. બીજી તરફ આ જે દ્રશ્ય જોઈ શકો છો કે સુરત મહાનગરપાલિકાની જે ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનની જે ગાડીઓ આવે છે તે ગાર્બેજ એટલે કે જે ગાર્ડન વેસ્ટ હોય છે તેને આ મેદાનમાં નાખે છે અને આ મેદાનમાં ગાર્ડન વેસ્ટ ઠલવ્યા બાદ તેને આ પ્રકારે સળગાવવામાં આવે છે. બીજી તરફ હું આસપાસ ઘણી મોટી હાઈરાઇઝો છે, બિલ્ડિંગો છે, તેમના જે વસતા લોકો છે તેમના આરોગ્યને પણ નુકસાન થઈ રહ્યું હોય તેવું પણ સ્પષ્ટપણે લાગી રહ્યું છે, કારણ કે અહીંયા જે કચરો સળગે છે તેનો ધુમાડો સીધો લોકોના ઘરમાં જાય છે. એટલે એક તરફ સુરતમાં પ્રદૂષણ પણ વધી રહ્યું છે. એટલે આ જ પ્રકારે જો અગાઉ 3 વર્ષ પહેલાં સ્ટેન્ડિંગ કમિટીએ એક જે ચર્ચાઓ કરી હતી અધિકારી સાથે કે આજે ગાર્ડન વેસ્ટનું આજે બાયોકોલ બનાવવાની વાત હતી, બાયોબ્રિક્સ બનાવવાની વાત હતી અને તેને ઇન્ડસ્ટ્રીને વેચાણ કરવાની પણ ચર્ચા હતી, પરંતુ આ તમામ બાબતો બાદ પણ હજુ પરિસ્થિતિ ઠેરની ઠેર છે અને કચરાના મોટા મોટા ઢગલાઓ છે અહીં જોવા મળી રહ્યા છે. સ્થાનિક વ્યક્તિ આપણી સાથે છે. વડીલ, શું નામ છે તમારું, કઈ સમસ્યા છે?
શિવ પિયુષભાઈ પટેલ.
શું નામ છે?
શિવ પિયુષભાઈ પટેલ નામ છે મારું.
શિવભાઈ, શું સમસ્યા છે?
સમસ્યામાં સાહેબ એવું છે કે અમે વર્ષોથી લગભગ 6 મહિનાથી એક ધારું અરજી કરીએ છીએ. દર અઠવાડિયામાં મારી 8થી 9 અરજીઓ જાય છે, બાગ ખાતામાં પણ જાય છે અને આરોગ્ય ખાતામાં પણ જાય છે. ને આ કચરાનો ઢગલો એટલો બધો દિવસમાં આવે છે એસએમસી દ્વારા, ત્યારે એસએમસી અમને એમ કહે છે કે ભાઈ અમારો કચરો આરોગ્ય ખાતાનો છે, આરોગ્ય ખાતો એમ કહે છે કે બાગ ખાતાનો કચરો છે. અને આ ઢગલાને એટલું બધું એ થાય છે, ભાઈ એમાં આગ લાગે છે ને એના લીધે જે ધુમાડો થાય, 24 કલાક ધુમાડો રહે છે, એના હિસાબે ગાયો ઢોરો પાડીએ તેને પણ બીમારી થઈ ગઈ છે સાહેબ.
કેટલી તકલીફ અહીંયા, કેટલા સમયથી આ તકલીફ છે?
છેલ્લા વર્ષથી એટલી બધી ગંદકી ને એટલી બધી સમસ્યા આવે છે ને કે તમે જેનું કોઈ જ નહીં. મેં અત્યાર લગી લગભગ ઓછામાં ઓછી 100 અરજી કરી હશે મારા નામની જાતની જ. ના આરટીઆઈ માંગી તો બી આરટીઆઈમાં બી આ લોકો જવાબ અમને આપતા નથી.
આ જે પ્લોટ છે પાલિકાનો, આ પ્લોટ છે કઈ શું બનાવવા માટે આ પ્લોટ હતો, અને બીજી તરફ કે તમે અરજી કરો છો તો કઈ રીતે અરજી કરો છો?
અરજી અમે સાહેબ એ રીતે કરીએ છીએ કે અમારા ખેતરની આસપાસ તમે આ જે ગંદકી કરો, સુરત મહાનગરપાલિકાએ જે પ્લોટ રિઝર્વ કરેલો છે ફાયર બ્રિગેડ માટે, પોસ્ટ ઓફિસ માટે રિઝર્વ છે, તેની જગ્યાએ તમે આ દબા ખોટી ગંદકી કરો છો, તમને બહુ મુશ્કેલીઓ પડે છે. એ લોકો એમ કહે છે કે ભાઈ અમને કમિશનર સાહેબ મારી લખીને આપવામાં આવ્યું છે કે આ પ્લોટમાં અહીંયા કચરો નાખો, તમારી થાય તો કરો ને કે અમે અમારી ફુરસતે સાફ સફાઈ કરાવશું. સાફ સફાઈ બી એ લોકો કરાવતા છે નહીં સાહેબ.
અત્યાર સુધીમાં તમે એકલાએ કેટલી અરજી કરી હશે?
અત્યાર સુધી એકલા મેં 100 ઉપર અરજી મારા પોતાના નામની છે ને આરટીઆઈ બી મારા પોતાના નામની જ છે સાહેબ.
જી, ચોક્કસથી હતા સ્થાનિક વ્યક્તિ કે તેમને સ્પષ્ટપણે કહ્યું કે 100 જેટલી અરજીઓ તે એકલા કરી ચૂક્યા છે અને અન્ય અરજીઓ છે સ્થાનિક લોકો દ્વારા પણ કરાય છે, કારણ કે આ ધુમાડાના કારણે આરોગ્યને પણ નુકસાન છે. બીજી તરફ સુરતમાં પણ આ પ્રદૂષણ વધતું હોય તે પ્રકારના દ્રશ્યો આ સામે આવી રહ્યા છે, કારણ કે કોઈપણ પ્રકારની ટેકનોલોજી સુરત મહાનગરપાલિકા પાસે ન હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે અને ગાર્ડન વેસ્ટનો આ જે કચરો છે તેનો સળગાવીને નિકાલ કરાતો હોય તેવા પણ આજે દ્રશ્ય જોઈ શકો છો. અને મોટા મોટા ઢગલા, જાણે પાલિકાનું કોમન પ્લોટ છે તેને એક ડમ્પિંગ યાર્ડ બનાવી દેવામાં આવ્યું હોય તેવા પણ આજે દ્રશ્ય છે સામે આવી રહ્યા છે. અને આ જે ઢગલાઓ જોઈ શકો છો તે સુરત શહેરના બગીચાઓ અને સોસાયટીઓમાંથી નીકળતા ગાર્ડન વેસ્ટ એટલે કે લાકડા, ઝાડના પાંદડા સહિતનો આ જે તમામ વેસ્ટ છે અને તેને સળગાવીને તેનો નિકાલ કરાતો હોવાને લઈ લોકોના આરોગ્યને લઈને પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. ત્યારે હવે સુરત મહાનગરપાલિકા કોઈ ટેકનોલોજીનો સાથ આ જે કચરો છે તેનો નિકાલ માટે લે છે કે નહીં તે જોવું રહ્યું. કેમેરા પર્સન કેસી વઘાસિયા સાથે મિત્રો પાપરા, news capital, સુરત.
ઘટનાના આજે દ્રશ્યો આપ જુઓ, અહીંયા કેટલી મોટી માત્રામાં કચરાને સળગાવવામાં આવી રહ્યું છે, ગાર્ડન વેસ્ટને સળગાવવામાં આવી રહ્યું છે અને તેનો ધુમાડો આસપાસના રેસિડેન્શિયલ વિસ્તારો માટે ઝેરી બન્યો છે, ઝેરી ધુમાડા સમાન બન્યો છે. આસપાસના તમામ રેસિડેન્શિયલ જેટલા પણ વિસ્તારો છે, તમામ મકાન ધારકો, તમામ ફ્લેટ ધારકો અત્યારે પોતાનો રોષ ઠાલવી રહ્યા છે. તેઓના આરોગ્યને ખૂબ જ નુકસાન થતું હોય આ ધુમાડાથી તેવી વાત કરી રહ્યા છે. અને આ તસવીરો જે અહીંયા સામે આવી છે, સ્થાનિકો સાથે તો આપણે વાત કરવાનો પ્રયત્ન કર્યો, પણ હવે એસએમસી અધિકારીઓને પૂછવું પડશે કે જે વાદા, જે વચનો તમે આપ્યા હતા અને જે કામગીરીની તમે વાત કરી હતી, પણ પરિણામ અને પ્રયાસો બધું જ તેનાથી વિપરીત થઈ રહ્યું છે. એસએમસીની આ લાપરવાહીથી લોકોનું આરોગ્ય જોખમમાં મુકાય છે. સંવાદદાતા અમિત અમારી સાથે સુરત શહેરથી સીધા જોડાયા છે. અમિત, પૂછવાનું રહ્યું એ અધિકારીઓને કે રોજે રોજના જે એક્યુઆઈના આંકડા સુરત શહેરના સામે આવે છે એ એમને કદાચ દેખાતા નહીં હોય, અને જો એ દેખાય છે તો પછી કેમ આટલી મોટી માત્રામાં રોજનો 50 ટન કચરો અને એના ધુમાડાની કલ્પના કરીએ તો જે ઘરમાં નાના બાળકો હશે, નવજાત શિશુઓ હશે, મોટા વડીલો હશે, એ લોકોના આરોગ્યને કેટલું મોટું જોખમ જ અહીંયા ઊભું થઈ રહ્યું છે.
જી, ચોક્કસથી વાત કરીએ, છેલ્લા કેટલાક દિવસોથી સુરતના વાતાવરણમાં પ્રદૂષણનું પ્રમાણ છે વધી રહ્યું છે અને એક્યુઆઈના જે આંકડાઓ સામે આવે છે તે પણ ચિંતાજનક સામે આવે છે અને ખાસ કરીને જેમને શ્વાસની બીમારીઓ હોય તેમને વધારે તકલીફ પડી રહી છે. અને સૌથી મોટી વાત કરીએ તો આ પ્રદૂષણ પાછળ ક્યાંક ને ક્યાંક સુરત મહાનગરપાલિકાના અધિકારીઓનો હાથ હોય તો નવાય નહીં. આ કહેવાનું કારણ એવું છે કે સુરત મહાનગરપાલિકા દ્વારા ગાર્ડન વેસ્ટનો જે નિકાલ કરવામાં આવે છે તે અયોગ્ય રીતે કરવામાં આવી રહ્યો છે. મહત્વની વાત એ છે કે આ ગાર્ડન વેસ્ટનો નિકાલ છે વૈજ્ઞાનિક ઢબે કરવો જોઈએ. ગાર્ડન વેસ્ટમાં જે ઝાડના ડાળી પાંદડાઓ છે તેને ખાતરમાં રૂપાંતરિત કરવા જોઈએ, પરંતુ આ વૈજ્ઞાનિક ઢબે નિકાલની તો વાત ત્યાં રહી, પરંતુ આ કચરાને સળગાવીને નિકાલ કરવામાં આવે છે. સુરત મહાનગરપાલિકાનો ગાર્ડન વિભાગ હાલ બંધ કરી દેવામાં આવ્યો છે. અધિકારીની જગ્યા છે માત્ર દેખાવ પૂરતી રહી હોય તેવું લાગે છે. જે તે ઝોન વિસ્તારને ગાર્ડન વિભાગના વેસ્ટનો નિકાલ કરવાની જવાબદારી હાલ આપવામાં આવી છે. ત્યારે અલગ અલગ ઝોનમાં જે પ્લોટ પાલિકાના પડતર છે કે જેમાં લાઇબ્રેરી અથવા દવાખાનું કે ફાયર સ્ટેશન બનાવવાનું છે, આવા પ્લોટનો ઉપયોગ અત્યારે ડમ્પિંગ યાર્ડ તરીકે કરવામાં આવે છે. એટલે ગાર્ડન વેસ્ટનો ડમ્પિંગ યાર્ડ આ પ્લોટ બની ગયો છે, જેથી ગંદકીનું પણ સામ્રાજ્ય જામે છે. આ ઉપરાંત આ કચરો જે ભેગો થાય છે પ્રતિદિનનો ગાર્ડન વેસ્ટ, તેને સળગાવવામાં આવે છે. એટલે આ પ્લોટની આજુબાજુના જેટલા પણ બિલ્ડિંગો છે, મકાનો છે, તે તમામ બિલ્ડિંગોમાં આ ધુમાડો જાય છે. એટલે આરોગ્યની મોટી સમસ્યા જોવા મળી રહી છે. જાણે સુરતના લોકોના આરોગ્ય સાથે રમવાનું અને લોકોના આરોગ્યને ખરાબ કરવાની જવાબદારી આ સુરત મહાનગરપાલિકાના ગાર્ડન વિભાગના અધિકારીઓએ લીધી હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. કારણ કે જ્યારે ન્યૂઝ કેપિટલની ટીમ અધિકારી પાસે સવાલો કરવા ગઈ ત્યારે ગજેન્દ્ર ચૌહાણ નામના જે અધિકારી છે ગાર્ડન વિભાગના, જે તેમને સ્પષ્ટપણે કહ્યું કે મારા વિભાગમાં કચરો સળગાવાય છે, મને ખબર નથી. એટલે અધિકારીને ખુદ ખબર નથી કે એના વિસ્તારનો કચરો છે કઈ રીતે નિકાલ કરવામાં આવે છે. પ્રજાના ટેક્સના પૈસા છે, લાખો રૂપિયા પગાર તરીકે જાય છે અને આ પગાર લઈ એસી ચેમ્બરમાં બેસી એસી ગાડીમાં ફરનારા અધિકારીઓને એટલી ખબર નથી કે પોતાના વિસ્તારમાં કે પોતાની નીચે કામ કરતા લોકો કચરાનો કઈ રીતે નિકાલ કરે છે. અને સૌથી અગત્યની વાત એ છે કે જ્યારે એક્યુઆઈ વધી રહ્યો છે, એક્યુઆઈના આંકડાઓ વધી રહ્યા છે, પ્રદૂષણ વધી રહ્યું છે, ત્યારે શા માટે આ કચરો બાળવામાં આવે છે? સુરત મહાનગરપાલિકાના જ્યારે સ્ટેન્ડિંગ ચેરમેન પરેશ પટેલ હતા 2023માં, ત્યારે તેમણે મોટી મોટી વાતો કરી હતી અને આ વાતો માત્ર કાગળ પર જ રહી ગઈ. પરેશ પટેલે કીધું હતું કે આપણે ગાર્ડન વેસ્ટનો નિકાલ છે તે બાયો કોલ બનાવવામાં કે બાયો બ્રિક્સ બનાવવામાં કરીશું અને આ બ્રિક્સ વેચીને પાલિકાને મોટી તગડી આવક થશે. પરંતુ 2023નો આ પ્રોજેક્ટ ક્યાં ગયો? માત્ર કાગળ પર જ રહી ગયો. અધિકારીએ કોઈ કામ કર્યું નહીં. ત્યારબાદ નવા સ્ટેન્ડિંગ ચેરમેન રાજન પટેલ આવ્યા, તેમને પણ આ બાબતે જોવાની તસદી લીધી નહીં. સૌથી અગત્યની વાત કે સુરત મહાનગરપાલિકા